મિત્રો, હું તમારા માટે આજે નાઇટ વેરના કલેક્શન લાવી છું, જ્યાં હું તમને આજના વિડીયોના અંદર ખાલી નાઇટ ડ્રેસીસ બતાવીશું, કારણ કે છે ને ઓનલાઈન ડિપાર્ટમેન્ટના અંદર ખૂબ વધારે ડિમાન્ડ હતી કે મેમ, એકવાર છે ને ખાલી નાઇટ ડ્રેસનો વીડિયો બનાવો, કારણ કે તમે જે છે નાઇટ ડ્રેસની વધુ વેરાયટીઝ બતાવી શકો, બરાબર છે? એટલા માટે હું તમારા ડિમાન્ડ ઉપર જે છે નાઇટ ડ્રેસનો વીડિયો લાવી છું. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈ શકો છો ડમીનું કલેક્શન. આપણા પાસે નાઇટ વેરની ઘણી બધી વેરાયટી છે, જેમ કે હવે નાઇટીસ થઈ ગઈ, નાઇટીના અંદર પણ એટલા બધા ફેબ્રિક થઈ ગયા, કોટન થઈ ગયા, હોજરી થઈ ગયા, અલ્ફાઇન થઈ ગયા, રેયોન થઈ ગયા, બહુ બધા ફેબ્રિક મળી જશે. બટ આજે સ્પેશિયલી નાઇટીસનો નહીં, નાઇટ ડ્રેસનો વીડિયો રહેવાનો છે. તમે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એક વાત કરું, કોટન ફેબ્રિકના ઉપર પ્રિન્ટેડ એક નાઇટ ડ્રેસનું તમે કલેક્શન જોઈ શકો છો. આના અંદર તમને medium size, small size, X L, double X L, triple X L સુધી એના અંદર સાઇઝીસ મળી જશે. ઇવન આપણા પાસે નાઇટ વેરની ઘણી બધી સાઇઝીસ છે, બરાબર? બટ આના અંદર તમને ડબલ એક્સએલ સુધીની સાઇઝ અવેલેબલ મળી જશે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ શોર્ટ આ સ્લીવ્સના કોન્સેપ્ટ કોન્સેપ્ટ ઉપર રહેવાનું છે, કોલર રહેવાની છે. આખું નાઇટ ડ્રેસ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એક શર્ટના કોન્સેપ્ટના અંદર રહેવાનો છે. અને બોટમની વાત કરું તો બોટમ પણ ખૂબ સરસ એક પ્લાઝો ટાઈપના કોન્સેપ્ટમાં રહેવાની છે. કોર્ડ સેટ ટાઈપનો આનો લુક આવે છે. તમે મિત્રો જોઈ શકો છો, ઇઝીલી કોઈ પણ મહિલા કે કોઈ પણ ગર્લ થઈ ગઈ, ફિમેલ થઈ ગઈ, એને ઇઝીલી બહાર પહેરીને જઈ શકે. આવા તો તમે કોર્ડ સેટ તો ઘણા બધા જોયા હશે ને મિત્રો? એમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણા પાસે વેરાયટીઝ આવી છે નાઇટ ડ્રેસના અંદર. જોઈ શકો છો કેટલી સરસ આપણે કોલર ટાઈપના, શૂટ ટાઈપની આના અંદર કોલર રહેવાની છે, મીન્સ કે શર્ટ ટાઈપની નથી, આના અંદર સૂટ ટાઈપની કોલર રહેવાની છે. અને ખૂબ જ સરસ એક બટન તમે જોઈ શકો છો, પ્રિન્ટ જોઈ શકો છો. આવા સરસ પ્રિન્ટના અંદર કલેક્શન રહેવાના છે. ફેબ્રિકની વાત કરું તો ટ્રાન્સપરન્ટ જરાક પણ નથી થવાનું ને એકદમ સરસ એવું તમને ફેબ્રિક મળી જશે. અને આની અંદરની બોટમ હું તમને બતાવી દઉં, જોઈ શકો છો, બોટમ પણ ખૂબ જ સરસ છે. બેક સાઈડ પરથી કઈ આનો આવો લુક આવવાનો છે. ફ્રન્ટ સાઈડ પરથી બોટમ કઈ આવા ટાઈપની દેખાવા મળી જશે. અને ફરમો તમે જોઈ શકો છો, સારો એવો તમને ફરમો આના અંદર મળી જશે અને અંદર તમને જે છે નાડું મળી જશે. અને આપણે વાત કરું તો ઇલાસ્ટિક બેઝ રહેવાનું છે. આવા ટાઈપના અહીંયા તમને નાઇટ ડ્રેસીસના કલેક્શન મળી જશે. કલર્સ વેરાયટીઝ બતાવો તો આવા ટાઈપની કલર વેરાયટીઝ છે મિત્રો, જોઈ શકો છો. કલર વેરાયટીઝ પણ ઘણી બધી જોવા મળી જશે. પ્રિન્ટેડ કલેક્શન રહેવાનું છે અને પ્રિન્ટ જલ્દીથી નીકળશે નહીં. ડાર્ક કલર્સ જોઈતા હોય કે લાઇટ કલર જોઈતા હોય, ઘણા બધા આપણા પાસે કલર વેરાયટીઝના અંદર ઓપ્શન મળી જશે. ખૂબ જ સરસ સરસ નાઇટવેર છે. માત્ર અઢીસો રૂપિયાના સ્ટાર્ટિંગમાં હું તમારા માટે નાઇટ ડ્રેસીસના કલેક્શન લાવી છું. એમ તો આપણા પાસે નાઇટ વેરનું સ્ટાર્ટિંગ સેવન્ટી ટુથી થઈ જશે, બટ જે નાઇટ ડ્રેસીસનું છે ને, નાઇટ ડ્રેસીસનું સ્ટાર્ટિંગ તમને ટુ ફિફ્ટીના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. કલર વેરાયટીઝ મળશે. આપણે વાત કરું તો સાઇઝીસ પણ ઘણી બધી છે મિત્રો, જોઈ શકો છો. ખૂબ જ સરસ સરસ નાઇટ ડ્રેસ આવ્યા છે. બધા ટ્રેન્ડી કલેક્શન રહેવાના છે. એમ નથી કે આપણે આ કલેક્શન બહુ વધારે જૂના છે, ટ્રેન્ડી કલેક્શન છે. આપણે જે છે ફેક્ટરીથી સીધી રેડી થઈને, મેન્યુફેક્ચરિંગ થઈને પ્રોડક્ટ આવતી હોય છે અને તમારા સુધી પહોંચે નહીં ત્યાર સુધીની તમામ જવાબદારી અમારી રહેવાની છે. બિંદાસ થઈને ઓનલાઈન શોપિંગ કરજો મિત્રો, બરાબર છે? તમારી જ લેંગ્વેજના અંદર તમારા જ સેલ્સ એક્ઝિક્યુટિવ આપણા પાસે મળી જશે તમને ઓનલાઈન શોપિંગ માટે, કે પછી તમે એકવાર વિઝિટ કરો ને તો આપણા પાસે તમારી જ લેંગ્વેજના અંદર સેલ્સ મેન મળી જશે, સેલ્સ પર્સન મળી જશે. અને આ બધા કલેક્શન જે છે નાઇટ વેરના રહેવાના છે. પર્ટિક્યુલરલી આ નાઇટ વેરનું કાઉન્ટર રહેવાનું છે આખું, તો જ્યાં તમને નાઇટીસ મળી જશે. ડાર્ક કલર ઓપ્શન થઈ ગયા, લાઇટ કલર ઓપ્શન થઈ ગયા, આવા ટાઈપની નાઇટીસ છે મિત્રો, જોઈ શકો છો. nighty પણ મળી જશે. હા, હું તમને એકવાર નાઇટીની એક ઝલક પણ બતાવી દઉં, જે તમે જોઈ શકો છો. આપણે ડમીના અંદર અમુક ઘરમાં કેવું હોય કે મિત્રો, વાત કરું તો મોસ્ટલી છે ને હાફ સ્લીવ્સના કોન્સેપ્ટ પહેરવાનું પસંદ નહીં કરતા હોય, બરાબર છે? શોર્ટ સ્લીવના કોન્સેપ્ટ વધારે પહેરવાનું પસંદ કરતા હોય. અમુક ઘરના અંદર લોંગ સ્લીવના કોન્સેપ્ટ પહેરવાનું પસંદ કરતા હોય, તો આપણા પાસે લોંગ સ્લીવ અને શોર્ટ સ્લીવ્સનો કોન્સેપ્ટના અંદર બંનેના અંદર નાઇટ વેરની વેરાયટીઝ મળી જશે. માત્ર સેવન્ટી ટુના સ્ટાર્ટિંગ ના રેન્જના અંદર નાઇટીઝ અને ટુ ફિફ્ટીના સ્ટાર્ટિંગ રેન્જના અંદર તમને નાઇટ ડ્રેસની અહીંયા વેરાયટીઝ મળવાની છે. ઘણી બધી વેરાયટી છે. તો રાહ શાની જુઓ છો, આપણે એકવાર વિઝિટ કરો. વિઝિટ માટે આપણો એડ્રેસ રહેવાનો છે Surana one zero one Twin Tower, Sahara Darwaja પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે. સિક્સ ફ્લોર પર તમને ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમને ઘણી બધી વેરાયટીઝ મળી જશે ladies wear, men's wear, kids વેરના અંદર. તો રાહ શાની જુઓ છો, એકવાર વિઝિટ જરૂરથી કરજો મિત્રો. નંબર તો આવી ગયો છે, કોલ કરો. કોઈ કલેક્શન ગમ્યું હોય ને સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ પર મોકલી આપજો, તો પર્ટિક્યુલરલી આ પ્રોડક્ટની પ્રાઇસ તમને મળી જશે. બટ એક વસ્તુ કહેવા માંગુ છું, set to set bunch wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. આપણે સિંગલ પીસના અંદર ડીલ નથી કરતા. આવા ટાઈપના સેટ રહેવાના છે. કલર વેરાયટીઝ તમે જોઈ શકો છો. રિટેલર પણ આને ઇઝીલી સેલ કરી શકે છે. મિનિમમ ઓર્ડર આપણો રહેવાનો છે પચીસ થી ત્રીસ હજારના અંદર. તો રાહ શાની જુઓ છો, આટલી બધી ઇન્ફોર્મેશન આપી દીધી છે. મારા એફર્ટ્સ માટે લાઈક, શેર, સબસ્ક્રાઇબ તો બને જ છે ને બેલ આઇકોન દેખાય છે ને તેને પણ પ્રેસ કરી દેજો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા કલેક્શન સાથે. ત્યાર સુધી શું કરવાનું છે? આપણે બેલ આઇકોન દેખાય છે ને એને પ્રેસ કરવાની છે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.